પંજાબી આવડે, આખી ડુંગળીનું આવડે છે, કયો એવું શાક આવડે, પણ રીંગણા બટેકાનું શાક નથી. હર્ષભાઈ શૂટિંગ કરે, રીલ બનાવી ગયા હું. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસને બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો સવારમાં વરસાદ બહુ હતો, એટલે આખી રાત વરસાદ હતો, એટલો બહુ એટલે બહુ વરસાદ હતો ને એટલે વરસાદ રહી ગયો છે અને છોકરાને લેવા જવાનું થઈ ગયો છે. તેમ કાર્તિક નિખિલને મૂકવા ગયા ને બહુ વરસાદ ચાલુ હતો. તો કન્ટિન્યુ હર્ષભાઈ ક્યાં જઈએ? હવે હર્ષભાઈ શૂટિંગ, હર્ષભાઈ શૂટિંગ કરે છે ને બધાની એડિટિંગ કરી દે.
શૂટિંગ શૂટિંગમાં રીલ બનાવવા ગયો તો.
રીલ બનાવી ગયા હું. તો હર્ષભાઈ, વરસાદ કેવો હતો?
વરસાદ તો હતો થોડો ઘણો.
વરસાદ હતો ને આજે વરસાદ બહુ હતો, રાત્રે પણ વરસાદ બહુ ચાલુ હતો. કાંઈ હાલો વીડિયો બનાવ્યો ને આપણે લેવા છોકરા ફેમિલી કાર્તિક ને નિખિલ ને ત્રણ દિવસની રજા આવી છે. કા નિખિલ, ત્રણ દિવસ રજા આવી? તમને નિહાળ કોઈ હાસવાની ને હાસે? નિખિલ ને એને છે ને ત્રણ દિવસની મજા આવી જાય આમ રખડવાની. કા નિખિલ, આપણે કેમ તો એમ કે ત્રણ દિવસની રજા છે, ત્રણ દિવસની રજા છે, એટલે એ છે ને બે હાણે ફટાફટ લેસન કરવા નિશાળ જવાનું હોય ને તો એ લોકો લેસન કરવા બે જાય, પણ આ તો હું નિશાળ નથી જવાનું એટલે હાલે. કા નિખિલ, જો ક્યાં ઠેકડા મારે ક્યાં. હાલો ફેમિલી, આખા રીંગણાનું શાક બનાવતી હતી તો રીંગણા સારા નો નીકળ્યા, રીંગણા બગડેલા એટલે હળેલા રીંગણા રીંગણા નકર જો મસ્તીના મેં ટમેટાના બે મિક્સ કરી નાખ્યું હતું, પાછું મેં કાઢ્યું કારણ કે રીંગણા બટેકાનું બનાવી નાખવું હવે. તો જો ફાઇનલી રીંગણા મેં ડીટિયા હોતા કે ડીટિયાનું રીંગણ ડીટિયાનું શાક કરવાનું છે મસ્તનું. એટલે બટાકા બે ત્રણ નાખી દઉં હું અંદર, કારણ કે જયસુભાઈને છે ને અમારે ઓછું ભાવે શાક, રીંગણાનું શાક ઓછું ભાવે. કાંઈ નહીં, હાલો બનાવી નાખવું ને અમારે શાક તીખું હોય ને એને શાક મોળું ભાવે, એટલે મારે તીખું બનાવવું પડે મોળું બનાવવું પડે. તો જયસુભાઈ કે એવું નથી કરવું આપણે, તમે બનાવી નાખજો હું ખાઈ લઈશ એમ. કાંઈ નહીં હાલો જયસુભાઈ તો ખાઈ લેશે, એટલે થોડુંક મોળું કાઢી નાખશે ને આટલું પછી તીખું નાખશે. તો હવે આપણે લસણવાળી ચટણી કરી નાખવાની છે મસ્તની. આખા રીંગણાનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો છે. નરેશ એમ કહેતા હતા કે આખા રીંગણાનું શાક બનાવવાની છે ને, હા તો આ એમ કહે છે કે આખા રીંગણાનું શાક કેમ હું ખુશાલી બોલે. આજે મારા ફ્રેન્ડનો ફોન આવ્યો ને એમ કે ખુશાલી બધા વિડીયામાં, તારા બધા વિડીયામાં ખુશાલી બોલે છે, પણ બોલે તો શું કરવાનું? કા ખુશી એ જે નાની છે ને ફેમિલી, એટલે એને ખબર નથી પડતી, એટલે એ બોલે. છોકરા બોલે સારું. હે ખુશાલી એમ કે હું મમ્મી કામ કરવા નાખું, પણ તારે કામ નથી કરવું, હું શું હજી તું મોટી થાય ને પછી કરવાનું છે હો.
એટલે આ બધા વહેલા હારી કેમ હુઈ ગયા? હે હે નિખલા, હુઈ જવું છે? કેમ ઊંઘ આવે છે? તો આ છોડીને ઊંઘ આવે છે? હે ખુશી, તને ઊંઘ આવે છે?
આપણે ઓઢી.
અહીંયા હજી ટીવી ચાલુ છે, અહીંયા હંસો ચાલુ છે. આમ જોતો અહીંયા હંસો ચાલુ છે ને ઓલા ઊંઘ આવે છે.
લેસ આજ તો આમ અલગ જ હાવ આવ્યું છે, કારણ કે બલ્લુમાં છે ને બ્લાઉઝ છે એ કટિંગ કરીને પછી પાછા જોડવાનું, પછી લેસ મૂકવાનું.
કેમ? હા હા,
અટપટું છે એટલે એવી ત્રીસ સાડી છે, એટલે એ ત્રીસ સાડી એ પૂરી કરવાની છે.
એટલે ત્રીસે ત્રીસ સાડી આવી છે આવી.
ત્રીસે ત્રીસ એવી સાડી આવી છે, એ પૂરી કરવાની.
હા હા છે.
આમ અલગ અલગ બધું આવતું હોય ને.
અને આ કઈ રમત રમો તમે આ રીતે ઓઢીને?
દુકાન દુકાન દુકાન.
હે, આ દુકાન, આ તો એપલની દુકાન હોય એવું લાગે આમ કરતો.
હા, માં ધારી વાળા બાએ મોકલાવ્યું.
હા, એપલની દુકાન છે આમ જોતો છે. કયો? હા હા હા, એટલે આ તો એપલની દુકાન છે.
હા
આમ જો એપલની દુકાનમાં ત્રણે હમાઈ ગયા છે છોકરા.
હા,
આવું અહીં બધા રેકરા કરે, રમત રમા કરે છે. અને આવડે આ હંસ બે છે બેઠી છે. અને હું અત્યારે બ્લોગ બનાવવા કરું છું. કા એવું શું છે?
વારો આવ્યો છે આજે, એવું લાગે છે એડિટિંગ હું કરવાનું છે તમારે.
કોને?
તમારે
હા હા, તો કામ વધી જતું મારે બહુ.
વીએનમાં નાખી દીધું છે મેં, ખાલી બનાવવાનું.
હા છે, ખાલી બનાવવાનું છે, વીએનમાં નાખી દીધું છે. છે હાલો મિત્રો, અમે જો એડિટિંગ વીએનમાં કરવી છે. તમને કદાચ ખ્યાલ આવી ગયો છે વીએનનું કીધું એટલે એને કા. હા, તમે જો આવડે બધું કોઈ પણ વિડીયા હોય તો એ આવડે બેઠી બેઠી વીએનમાં કરે છે એડિટિંગ.
એ તો જો રીંગણા બટાકાનું શાક કેવું, રીંગણા બટાકાનું શાક કેમ
હે, રીંગણા બટેકા શાક મસ્ત હતું, એક નંબર. કેમ?
પહેલી વાર બનાવ્યું, કોઈ દી આવડતું નથી, બરોબર ને?
હે
આવડતું નથી ને રીંગણા બટાકાનું શાક પૂછવું પડે ને કેમ હતું એમ પૂછવું પડે ને.
હા, એટલે ના ના મસ્ત હતું રીંગણા બટેકા શાક. હા, મસ્ત હતું.
નરેશને ભાવશે નહીં ભાવે.
હે
પહેલી વાર બીતા બીતા બનાવ્યું છે રીંગણા બટાકાનું શાક. પંજાબી આવડે, આખી ડુંગળીનું આવડે, જેવું કયો એવું શાક આવડે, પણ રીંગણા બટાકાનું શાક નથી આવડતું. બોલો.
હા, એ તો મને ખબર છે, આપણે આગળના વિડીયોમાં કીધેલું છે ફેમિલીને. કા ચાલો કાર્તિકભાઈ, તમારે હું નથી બતાવે?
એક નિકમો નિકમો રમી લેવી, રમી લેવી થોડી રમી લેવી.
હે, હું ઘડી ખમે? હે, રમું છે. આ એક ટીવી ચાલુ છે, કોઈ જોતું નથી આ ટીવી.
કરવી તો આમ આમ કેવું તો
કોણ ટીવી જોવે? તમે જોવો છો? આ કેમ ટીવી જોઈ? ટીવી બંધ કરવા જાય તો ટીવી જોઈ છે. આમ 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 તમે જોવો જો, આપણે ઓઢી ઓઢી રમે, એપલની સાદર ઓઢી રમે જોવા. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
ગોદડું વાટે ખુશાલી, ગોદડું વાટી જાય.
લે લે લે, કરતો ખુશાલી.
એ નથી નીકળી
એટલે આ ક્યાં ગયો તો તું? એલા, અને આમ તો અશોક કાકા શું લેવા? આમ જો
સોડા લાવ્યા.
સોડા લેવા. અશોક કાકા હાલો, કોને પીવો છે?
મારે મારે
હે, ઓ એટલે બધાને પીવું તમારે?
તારે ખુશી પીવી છે ને?
ઊભી ખુશી લે, ઢોળાઈ જા.
એટલે આ ખુશી તો આમ જો એક આ શકવા મળે આમ જો બધે.
ખુશી લે, નાના નાના ગ્લાસમાં દેવાની છે, નાનો ગ્લાસ.
આ હાલો તમે બધા લઈ લો, પછી મને આપો. હાલો સોડા કોને કોને પીવાની છે? તો હું એક બાકી નો રહી જાઉં, ધ્યાન રાખજો પાછા. આ બધા સોડા મળ્યા પીવા છે.
હાલો, મારે આવી ગઈ.
હાલો આવી ગયો ભાઈ ને.
છે હાલો બધા સોડા પી લો.
હાલો કાર્તિકભાઈ, હાલો સોડા પીવાનું કરી દીધું છે સાલું બધા એને.
મારે
આમ જો હસુભાઈ સોડા લઈને આવ્યા. કા હસુભાઈ ફોન ફોન કર્યો એને કે સોડા, હે સોડા ટાઢી જ હોય કા હસુભાઈ?
હા, બહુ ટાઢી હો ભાઈ, બહુ ટાઢી.
તો સોડા લેવા છોકરા બધા મળ્યા પીવા.
હે,
હું
ફોન કર્યો પપ્પાએ કે
કોણ લેવું?
પપ્પા લે.
હસુ કાકા લાવ્યા, હસુ કાકા. કોણ લાવ્યું?
ફોન કર્યો કેમ? મારા પપ્પાએ ફોન કર્યો હતો કે
મારા પપ્પાએ ફોન ગયા.
તો નકરે મને હસુ કાકા નથી લાવતા મંચુરિયન ને એવું.
હા હમ
હે ખુશાલી એમ કે મારા પપ્પા લાવ્યા છે એમ. તો હાલો ફેમિલી, સોડા પીવા ને વીડિયો ને લઈ લેવી કા?
હા.
હાલો વીડિયો ને લેવાના. પી લીધી સોડા? પૂરું?
હજી છે.
હજી છે. હું આ ખુશી આંસુ નથી દેખાતી. કા ખુશી આંસુ નથી દેખાતી ને? હા,
તે આમાં હાડીમાં નવરી રહે તો કાંઈક થાય ને આમ તો હજી ઓલકો ઢગલા દેખાય ફેમિલી એવું છે.
શીખું છું એટલે એમ જ હોય ને. હા,
છે ચાલો હવે વીડિયો ને એને લઈ લઈ બીજું.
તો હાલો ફેમિલી, આ વીડિયો માં એટલું. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાની જય માતાજી, બાય બાય.